હળવદના પ્રતાપગઢ ગામના પાટિયા નજીક એસટી બસનો અકસ્માત, બાર વ્યક્તિઓ થયા ઈજાગ્રસ્ત. હળવદ માળિયા હાઈવે પર ફરી એકવાર ટ્રક ચાલકની બેદરકારી સામે આવી છે, જેમાં હળવદના પ્રતાપગઢ ગામના પાટિયા પાસે એસટી બસને અકસ્માત નડતા પેસેન્જરને ઈજાઓ પહોંચી હતી. આ ઘટનામાં આણંદથી મુન્દ્રા તરફ જતી S T sleeper coach Halvad highway પર બંધ પડેલ ટ્રક પાછળ એસટી બસ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેના પગલે બારથી વધુ લોકોને ઈજાઓ થતાં સારવાર અર્થે હળવદ, મોરબી અને સુરેન્દ્રનગર સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જેમાં એસટી બસમાં સવાર દક્ષાબેન મનીષભાઈ, ઉંમર વર્ષ ત્રીસ, જેઓ અંજાર, અશોકભાઈ નારણભાઈ, ઉંમર વર્ષ ઓગણપચાસ, જેઓ અંજાર કચ્છના છે, કોકિલાબેન રાજુભાઈ, ઉંમર વર્ષ પચાસ, ભરતકુમાર સનાભાઈ પટેલ ઓગણપચાસ, તુલસીભાઈ પરબતભાઈ પરમાર, ઉંમર વર્ષ સત્યાવીસ, ગાંધીધામ પૂર્વ કચ્છના હતા. કચ્છના અનેક વાસીઓ તેના અંદર સવાર હતા. અન્ય પેસેન્જરને પણ મોરબી અને સુરેન્દ્રનગર વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે નેશનલ હાઈવે પર આવા બંધ વાહનોને કારણે અનેક અકસ્માતો સર્જાય છે, ત્યારે એસટી બસના અકસ્માતમાં એસટીના ડ્રાઈવર અને કંડક્ટર પણ ઈજાગ્રસ્ત થઈ ગયા છે. આ અકસ્માતની જાણ હળવદ પોલીસ મથકે નોંધાવવામાં આવતા હળવદ પોલીસે બનાવની નોંધ કરી છે. Story report by Ramesh Thakor, Halvad.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.